નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. આખરે દેશની ઈચ્છા પૂરી થઈ છે. પહેલગામ હુમલાના 15 દિવસ બાદ ભારતે બદલો લઈ લીધો છે. પહેલગામ હુમલા બાદ ભારતે આતંકવાદીઓને ઠેકાણે પાડવા ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો છે. આ ઓપરેશન હેઠળ ઇન્ડિયન આર્મી, નેવી અને એરફોર્સ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત કુલ 9 આતંકવાદીઓ ઠેકાણા પર હવાઈ હુમલા કરીને 90 આતંકવાદીઓને ઠેકાણે પાડી દીધા હતા. ભારતે કોઈને પણ ગંધ ના આવે એ રીતે રાત્રે 1:30 ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરીને 90 આતંકવાદીઓને ઠેકાણે પાડ્યા હતા. ભારતને એર સ્ટ્રાઇકથી પાકિસ્તાનમાં ખળભળાટ મચ્યો છે. વાયુસેનાના હુમલામાં જૈશ એ મોહમ્મદના 4, લશ્કર એ તૈયબાના 3 અને હિઝબુલ મુજાહિદ્દીનના 2 આતંકવાદીઓ ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા. પહેલગામ હુમલા બાદ પણ પાકિસ્તાન સુધર્યું ન હતું અને સતત 11મા દિવસ સુધી સરહદે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી રહ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં તેનો પણ બદલો મળી ગયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.